Friends, welcome to Meaning in Gujarati channel. Work. Work શબ્દનો અર્થ કામ, કામગીરી, બાંધકામ કે કૃતિ થાય છે. Work શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I was tired after a day's work. એટલે કે દિવસભર કામગીરી કરીને હું થાકી ગયો હતો. એક બીજું ઉદાહરણ જોઈએ. I believe in the motto "Work is worship." અર્થાત કાર્ય એ જ પૂજા છે તે જીવન સૂત્રમાં હું માનું છું. એક અન્ય ઉદાહરણ જોઈએ. My telephone hasn't been working for several days. એટલે કે મારો ટેલિફોન ઘણા દિવસોથી કામ કરી રહ્યો નથી. એક બીજું ઉદાહરણ જોઈએ. He is working on a new novel. એટલે કે તે નવી નવલકથા પર કામ કરી રહ્યો છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.